સુરતના ડિંડોલી વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો મામલો નવાગામ દિંડોલીના ડિંડોલીના લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી છે આ કેસ ફાસ્ટ્રેક કોર્ટમાં ચલાવવામાં આવે જેવી પરિવારને ન્યાય મળી શકે તે ઉપરાંત આરોપીને ફક્ત અને ફક્ત ફાંસીની સજા થવી જોઈએ તેવી સ્થાનિક લોકોએ માંગ કરી છે કલ્પેશ રાણા સાથે જોતા રહો ન્યૂઝ નાઇન ગુજરાતી સુરત

એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુ દંડ મળે એવી માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રી ને આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે ના સ્થાનિક પોલીસ સ્ટેશન ના પીઆઈશ્રીએ પણ બહુ ગંભીરતાથી એમને સારું કામ કર્યું છે તરત જ એમને પકડી પાડ્યા છે અને એના ઉપર સારી એવી કલમો પણ બધી કલમો લગાડી છે પણ અમે ન્યાયાલય છીએ કે પોલીસ પ્રશાસન તો સારું કામ કરે છે પણ ન્યાયાલય સાથે પાછા અમારી એવી જ માંગણી છે કે એ વેલી શકે આ નરાધમ ને પાછી ની સજા ફટકારે જો એને પાછળ સજા નઈ મળે તો અમે ઉગ્ર આંદોલન કરીશું